Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુરના રૂનવાડ પાસે બ્રિજ પાસે એક અકસ્માત સર્જાયો છે. અકસ્માતમાં મધ્યપ્રદેશનો 25 વર્ષનો એક યુવાન છે, બાઇક ચાલકે મોતને ભેટ્યો છે. બાઇક લઈ તે વાઘોડિયા તાલુકાના ગોટાલ ગામે તેની સાસરીમાં જવા નીકળ્યો હતો અને સાંજે એમને પરિવારજનો પર ફોન આવ્યો હતો કે આ અકસ્માત સર્જાયો છે અને અકસ્માતમાં મોતને ભેટ્યો છે. ફરિયાદ નોંધવામાં આવી છે છોટાઉદેપુર પોલીસ મથકે. રીછડિયા ગોકુલ નરગાવ એમના પિતા છે, એમણે ફરિયાદ નોંધાવી છે અને તેઓ બીજાસન ગામ, બજાર ફળિયા, બડવાની જિલ્લો અને તાલુકો, મધ્યપ્રદેશના બડવાનીના રહેવાસી છે. તેઓએ ફરિયાદ નોંધાવી છે. એ ટાટા કંપનીનો આઈસર MP 09 GG 2719 નંબરનો એ ટક્કર મારી અને આ હિટ એન્ડ રનની ઘટના બની છે. જે બાઇક ચાલક છે મરણ જનાર રવીનભાઈ નરગાવે, ઉંમર વર્ષ 25, તેનું મોત નીપજ્યું છે. હીરો કંપનીની એની deluxe motorcycle MP 46 MV 8886 નામની આજે આપણે બાઇક જોઈ શકીએ છીએ. બાઇક ટક્કર વાગી આઈસરની અને એ મોતને ભેટ્યો અને આઈસર છે લઈને ફરાર થઈ ગયો. આ બનાવમાં હિટ એન્ડ રનની ઘટનામાં પોલીસે એફઆઈઆર નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઘટના સ્થળ પર લોકોના ટોળા પણ જામ્યા હતા. બનાવ છોટાઉદેપુરના રૂનવાડ બ્રિજ પાસે બન્યો હતો અને પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.